નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Tarmaniya road ઉપર આવેલ સેન્ટ જોસેફ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર. વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા કક્ષાના અધિકારીશ્રીઓને યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી. lakhtar ગ્રામ પંચાયતનો વહીવટ દિવસે ને દિવસે કથળી રહ્યો છે. દરરોજ જુદી જુદી સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યાં lakhtar Tarmaniya road ઉપર આવેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જવાનો રસ્તો આશરે પાંચ વર્ષ પહેલાં લોકોના ટેક્સમાંથી સરકારને થયેલ આવકમાંથી લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. તે સમયે અનેક ફરિયાદો ઉઠવા પામી હતી, ત્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા મિલીભગત કરી અને ભીનું સંકેલી નાખવામાં આવ્યું હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે રસ્તા વચ્ચે આવેલ કોઝવે હાલ અત્યંત બિસ્માર હાલતમાં છે. વિદ્યાર્થીઓને સ્કૂલે મૂકવા લેવા જતા પેરેન્ટ્સ અને સ્કૂલના વિદ્યાર્થીઓને લાવતી લઈ જતી સ્કૂલ વાન કોઝવેમાં પછડાતી હોવાથી વાહન અને વિદ્યાર્થીઓ બંનેને તકલીફ પડી રહી છે. વિદ્યાર્થીઓ દ્વારા સ્થાનિક તંત્ર ધ્યાન આપતું નહીં હોવાથી સુરેન્દ્રનગર જિલ્લા જિલ્લા અધિકારીઓને રોડ રસ્તા અને કોઝવે રિપેરિંગ કરવા આપવા માંગ આવી માંગ કરવામાં આવી છે. અને વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેઓ જ્યારે સ્કૂલે આવે છે ત્યારે આ વાહન તેમનું અંદર પછડાય છે, તેના કારણે તેમને શરીરના જે હાડકાઓ છે તે ખોખરા થઈ જવાનો ભારે ડર લાગી રહ્યો છે. ડ્રાઈવર ઘણી બધી સતર્કતા રાખે તેમ છતાં તેમની ગાડી પછડાતી જ હોય છે. આથી તેઓને ભારે તકલીફનો સામનો કરવો પડે છે પડી રહ્યો છે. આથી ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ પ્રીત છે. હું સેન્ટ જોસેફ સ્કૂલમાં ભણું છું. હું કક્ષા સાતમાં ભણું છું. અહીંયા અમારો રોડ ખરાબ છે, તેથી ગવર્મેન્ટ અને જિલ્લા અધિકારીથી અમે વિનંતી કરવી છે કે આ રોડ સમો કરાવે. તેમાં ગાડીને તે બધું ફસાઈ જાય છે. Thank you.
Okay, done, start.
My
બોલ.
My name is Jill. I am studying in Standard eight in Saint Joseph English Medium School. I request to government to clean the road and take a new road because the road was very dirty for our health and everything. We we want to change. I requested to government to change the road.
My name is Vasvilya Rutik. I am studying in Saint Joseph School, stand, uh, Standard eight. Our school road is very bad between have Bhuj, Bhuj road is very dangerous. I will I request to government immediately repair the Bhuj road.